આ બધા video ઉતારી ઉતારી નવા યાદ બહુ ન રહેતું. નાવા ગયો તો એ પૈસા પલાળ્યા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं।
આ તો યુવરાજ આવ્યો, પૈસા પૈસા કરતો એટલે યાદ આવ્યું.
મને રોવા દે ને.
જો પલાળી દીધા છે ને, નોટું પલળી ગઈ બધી. હા, હુકવવા પડશે. હાલો હુકવી નાખો. અમારે તો મિત્રો કીડીઓ ઘણી નીકળે છે. આગળના વિડીયોમાં તમને પેડામાં સડી ગયેલી બતાવી. અત્યારે જો નાનકટીમાં સડી જઈ છે અને ગુંદીના લાડવામાં પણ ચડી જઈ. બતાવું હાલો તમને. કંઈ ઉપાય હોય તો કહેજો. આમાં તો થાકી ગયો. બધી વસ્તુમાં સડી જાય, એવું નહીં આ વસ્તુમાં નહીં. કીડીયું તો બહુ આવે છે. તો હાલો તમને બતાવી જ દઉં. આમાં જો તમે જો, હાલો જો નાનકટીમાં સડી જાય. આપણે બહાર મેકી તડકે એટલે નીકળી જાય ને. જો છે ને કીડીયું, તમે જોઈ શકતા હશો. જો નીકળી. હવે લાડવામાં બતાવું. જો આ લાડવા છે, એમાં સડી જાય. ગમે એ હોય, બાઈસ આવી જાય. હા ઘા. બોલો હાલો. હાલો બતાવું યુવરાજની મોજ.
હા.
હાલો મિત્રો,
હા મિત્રો,
કેમ છો?
કેમ છો?
મજામાં છો ને?
મોટા હો.
અમારા video જોઈજો,
અમારા ઈજામાં જોજો,
તમને મજા આવશે.
તમારા મોટા હાથ છે.
લાઈક કરજો.
હાથ કરજો.
પાણી પીવા ઠેઠ બાયણે ગયો. જો મને કે તમે video ઉતારો, હું પાણી પીતો પીતો આવું તમારા કોરા. જો અને બાઇક કે વહી ગયો હે. બાઇકની ચાવી લઈને કાઢે હે, પેટ્રોલ જોવું મારે કે. જો અને જો કે મારો video ઉતારો. જો કેવો ઊભો રહી ગયો અદબ વારીને મસ્તીનો રહી ગયો હે ને. અને વરસાદ ચાલુ થયો.
મામા
શું કે તું?
ગયા છે.
હા, વરસાદ ચાલુ થઈ ગયો. જો વરસાદ જ બહુ કરીએ. દિવાળી વહી ગઈ તોય વરસાદ આવે. જો ચાલુ થઈ ગયો. 152 તાલુકામાં પડ્યો છેલ્લા 24 કલાકમાં વરસાદ. અમારે આજ ચાલુ થયો અને કાલ આવ્યા હતા સાંજે સાટા, અત્યારે પાછા સાટા આવ્યા હે હવે. જો યુવરાજને બી હુતા હે ખાટલામાં. જો બંદૂક હામી કરે હે, એમ કે હે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો મિત્રો, આ video પૂરો કરી અહીંયા હવે મળશું એક નવા જ બ્લોગમાં. કહી દે યુવરાજ બધાને bye bye.
Bye bye.
A few moments later.